રાજકોટ TRP અગ્નિકાંડ કેસના 4 આરોપીના રિમાન્ડ આજે પૂર્ણ થશે. ભાગીદાર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કરના રિમાન્ડ પૂર્ણ થશે. ગેમ ઝોનના મેનેજર નીતિન લોઢાના પણ રિમાન્ડ આજે પૂર્ણ થશે. અગ્નિકાંડ કેસમાં કુલ 9 આરોપી સામે ગુનો નોંધાયો છે. 8 આરોપી હાલ રિમાન્ડ પર છે, જ્યારે એક આરોપી ફરાર છે. ઘટનામાં બચી ગયેલા લોકોના એસઆઈટી દ્વારા નિવેદન પણ લેવામાં આવશે. તો રાજકોટ અગ્નિકાંડ, જે TRP અગ્નિકાંડ સામે આવ્યો હતો, તેમાં 4 આરોપીઓના રિમાન્ડ આજે પૂર્ણ થવાના છે. ભાગીદાર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કરના રિમાન્ડ પૂર્ણ થશે. અગ્નિકાંડ કેસમાં કુલ 9 આરોપીઓ સામે ગુનો નોંધાયો હતો. આપને જણાવીએ કે 8 આરોપી હાલ રિમાન્ડ પર છે, જ્યારે એક આરોપી હજુ પણ ફરાર છે. એસઆઈટી દ્વારા ઘટનામાં બચી ગયેલા તમામ લોકોના નિવેદન પણ લેવામાં આવશે. તો જે રીતે આ સમગ્ર મામલો થોડા દિવસો પહેલા જ સામે આવ્યો હતો, જેમાં આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી હતી.